ભરૂચ વિધાનસભા ક્ષેત્રના હલતરવા ગામમાં આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત નિમિત્તે ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે અંદાજીત રૂપિયા એક પોઈન્ટ તેત્રીસ કરોડના પૂર્ણ થયેલા વિકાસ કાર્યોનું લોકાર્પણ થતા અંદાજીત રૂપિયા ઓગણસાઇઠ લાખના વિવિધ નવનિર્માણ કામોના ખાતમુહૂર્તનો વિધિવત શિલાન્યાસ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે ભરૂચના વિધાનસભા સભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને તેમના વરદ હસ્તે વિકાસ કાર્યો માટે શ્રેષ્ઠ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી સાથે સાથે તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ જિલ્લા ભાજપના મંત્રી તેમજ ગામના સજાગ સરપંચ હસમુખ પરમાર ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ જિલ્લા મહિલા મોરચાની મંત્રી દિવ્યા પટેલ અને ગામના તલાટી નિમિષા બારોટ વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા વિશેષ મહત્વની વાત એ રહી કે ગામના ચૂંટાયેલા સભ્યો સ્થાનિક સંગઠનોના હોદ્દેદારો ગ્રામીણ આગેવાનો તથા ગ્રામજનોની ઉત્સાહભરી હાજરીએ સમગ્ર કાર્યક્રમને લોક

આજે આ રામનગરમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવી છે કુલ મળીને હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આજે ત્રીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યું થઈ રહ્યું છે સાહીઠ લાખ રૂપિયાના કુલ ત્રણ કામોનું ખાતમુહૂર્ત અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ એ માત્ર હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા વિસ્તારોમાં કરવા જઈ રહ્યા છે પેવર બ્લોકના કામો સીસી રોડના કામો કમ્પાઉન્ડ વોલના કામો ગટર લાઈનના કામો પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના કામો આ તમામ કામો મળીને કુલ એક કરોડ અને તે ત્રાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને આજે અહીંયા રાજ્ય સરકારની જે નોન પ્લાનની ગ્રાન્ટ છે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત રામનગરમાં જે આહિરવાસ છે આહિર સમાજના લોકો મહદઅંશે રહે છે એ વિસ્તારમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રૂઢનું ખાતમુહૂર્ત થયું છે ઘણા સમયથી આ વિસ્તારના જે પશુપાલકો છે જે દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે એમની ડિમાન્ડ હતી અને એ આજે પૂરી કરવામાં અમને બધાને ખૂબ જ આનંદની લાગણી થાય છે